ઇમરજન્સી બેઠક યોજાઈ હતી. સુરતની બેઠકમાં કલેક્ટરની સાથે આરોગ્ય અને ફાયર અધિકારીઓ જોડાયા હતા. બેઠકમાં નક્કી કરાયું હતું કે સુરતમાં રજિસ્ટર્ડ તમામ 16 ગેમ ઝોનની તપાસ કરવામાં આવશે. એનઓસી નહીં હોય તેવા ગેમ ઝોન વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આ માટે SMC, ફાયર અને પોલીસની હાઈ લેવલ કમિટીનું ગઠન પણ કરવાનું નક્કી કરાયું છે. સુરતમાં ગેમ ઝોન પતરાના શેડમાં બનેલા અને તમામ ગેમમાં ઇલેક્ટ્રિક સાધનો હોવાનું સામે આવ્યું હતું. અહીં છત પર થર્મોકોલની શીટ દ્વારા કવર કરાયું હોવાનું પણ જોવા મળ્યું હતું.
Surat શહેરના પોલીસ કમિશનર સાહેબ શ્રીએ પોલીસ, કોર્પોરેશન, ડીજીવીસીએલ અને ટોરેન્ટો અને ફાયરના અધિકારીઓ સાથે જે ગેમ્સ ઝોન છે, આનંદ મેળા છે, વોટર પાર્ક છે, મોટા મોટા મોલ છે, ત્યાં સંયુક્ત ટીમ વિઝિટ કરશે અને ફાયર સેફ્ટીના પૂરતા ઇક્વિપમેન્ટ છે કે નહીં એની ખાતરી કરશે અને જરૂરી એમને સૂચનાઓ આપશે. કોઈ ખામી હોય તો એને તાત્કાલિક દૂર કરવા માટે જે કંઈ એનું પરમિટ આપવામાં આવ્યું છે, એના પરમિટમાં કેટલી કેપેસિટી છે, કેટલા માણસો ત્યાં અંદર જઈ શકે, એ તમામ વસ્તુઓ અને ફાયર સેફ્ટીના કયા કયા સાધનો રાખવામાં આવેલા છે, તમામ વસ્તુઓ.